આ પવિત્ર, શાંત અને આધ્યાત્મિક વાતાવરણમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજે આપણે ગુજરાતના એક એવા ગામડામાં આવ્યા છીએ જ્યાં સમય ધીમે ચાલે છે, જ્યાં સવાર સૂર્યની પહેલી કિરણ સાથે નહીં પરંતુ ભક્તિની લાગણી સાથે ઉગે છે, જ્યાં કુદરત, શ્રદ્ધા અને મહેનત એકબીજાથી અલગ નથી પરંતુ એકબીજામાં ગૂંથાયેલી છે. આ ગામમાં માનવો નહીં પરંતુ Vandarao રહે છે, છતાં તેમના જીવનમાં શિસ્ત, સંસ્કાર અને સમજદારી માનવો કરતાં પણ વધારે છે. વહેલી સવારમાં હળવો પવન ફૂંકાય છે, ખેતરોમાં શબનમ ઝળહળે છે, પક્ષીઓનું મધુર ગાન સંભળાય છે અને દૂર ક્યાંક ઘંટડીનો નાદ સંભળાય છે. ગામના મધ્યમાં મેલડી માતાજીનું મંદિર અડગ શ્રદ્ધા સાથે ઊભેલું છે. મંદિરના આંગણામાં સતત દીવો પ્રગટેલો છે. ધૂપ અને અગરબત્તીની સુગંધ આખા વાતાવરણમાં ફેલાયેલી છે. Vandarao એક પછી એક મંદિરમાં આવે છે, હાથ જોડે છે, માથું નમાવે છે અને મનમાં માત્ર એક જ ભાવ રાખે છે કે આજનો દિવસ પણ મેલડી માના આશીર્વાદથી સારો જાય. આ શાંતિભરી પળોમાં અચાનક દિવ્ય પ્રકાશ ફેલાય છે અને મેલડી માતાજી કાળી બકરી પર દિવ્ય તેજ સાથે પ્રગટ થાય છે. તેમનું દર્શન થતાં જ સમગ્ર ગામ જાણે પવિત્ર ઉર્જાથી ભરાઈ જાય છે. વાંદરાઓના હૃદયમાં વિશ્વાસ વધુ મજબૂત બને છે.
માતાજી સૌને નિહાળી આશીર્વાદ આપે છે અને સંકેત આપે છે કે મહેનતનો સમય શરૂ થયો છે. આ આશીર્વાદ સાથે જ Vandarao ખેતર તરફ આગળ વધે છે. કોઈ ખેતરની માટી તપાસે છે, કોઈ સાધનો ગોઠવે છે, કોઈ પાણીની વ્યવસ્થા કરે છે, તો કોઈ ખેતરમાં ઊભી મોટી ધજાને સંભાળે છે, જે પવનમાં ગૌરવથી લહેરાય છે. ખેતી શરૂ થાય છે, માટી ખોદાય છે. કેળાના નાજુક છોડ બહુ જ પ્રેમથી અને સાવધાનીથી વાવવામાં આવે છે. દરેક છોડ વાવતી વખતે વાંદરો મનમાં મેલડીમાનું નામ લે છે, જાણે દરેક છોડમાં શ્રદ્ધાનું બીજ પણ વવાતું હોય. દિવસ આગળ વધે છે, સૂર્ય આકાશમાં ઊંચે ચડે છે, મહેનત વધે છે, પરંતુ થાક કોઈના ચહેરા પર દેખાતો નથી, કારણ કે મહેનત સાથે ભક્તિ જોડાયેલી છે. સમય પસાર થાય છે, દિવસો અઠવાડિયામાં ફેરવાય છે, અઠવાડિયા મહિનામાં બદલાય છે. ક્યારેક આકાશ વાદળોથી છવાઈ જાય છે, વરસાદ ધીમે ધીમે વરસે છે, માટી વધુ ઉર્વર બને છે. કેળાના છોડ ખુશ થઈને વધુ ઝડપથી વધે છે. Vandarao વરસાદમાં ભીંજાતા ભીંજાતા પણ ખેતરની સંભાળ રાખે છે. વરસાદ પછી સૂર્યપ્રકાશ જાણે માતાજીનું આશીર્વાદ હોય એવું લાગે છે. કેળાના પાંદડા મોટા થાય છે, લીલાછમ ખેતરો દૂર દૂર સુધી ફેલાય છે. પવન જ્યારે આ પાંદડાઓ સાથે રમે છે, ત્યારે એક અદ્ભુત સંગીત સર્જાય છે. Vandarao રોજ નિયમિત રીતે ખેતરમાં આવે છે, નિંદામણ કાઢે છે, છોડને પાણી આપે છે.
માટી ઢીલી કરે છે અને દરેક કાર્ય પહેલાં અને પછી મંદિર તરફ નજર કરી મેલડી માને નમન કરે છે. સમય ધીમે ધીમે આગળ વધે છે. કેળાના છોડ હવે ફળ આપવા તૈયાર થાય છે. મોટા મોટા લીલા ગોસળા દેખાવા લાગે છે. વાંદરાઓના ચહેરા પર આનંદ, આશ્ચર્ય અને સંતોષ એકસાથે દેખાય છે. આ માત્ર પાક નથી, પરંતુ તેમની શ્રદ્ધા અને મહેનતનું ફળ છે. કાપણીનો દિવસ આવે છે. બધા Vandarao એક સાથે ખેતરમાં ભેગા થાય છે. કોઈ કેળા કાપે છે, કોઈ ગોઠવે છે, કોઈ તેને માથે ઉઠાવી લઈ જાય છે. સમગ્ર પ્રક્રિયામાં સહકાર અને એકતા સ્પષ્ટ દેખાય છે. સાંજ પડે છે. આકાશ લાલ અને નારંગી રંગોથી ભરાઈ જાય છે. સૂર્ય ધીમે ધીમે અસ્ત થાય છે. ખેતરમાં શાંતિ છવાઈ જાય છે. દિવસભરની મહેનત પછી Vandarao ફરી મંદિર તરફ જાય છે. કેળાનો પાક મેલડી માતાજીના ચરણોમાં અર્પણ કરે છે. દીવો પ્રગટે છે. ભજન શરૂ થાય છે. ઘંટડી અને તાળના સ્વરમાં આખું ગામ ભક્તિમાં લીન થઈ જાય છે. મેલડી માતાજી ફરી કાળી બકરી પર પ્રગટ થાય છે. સૌ પર કરુણાભરી નજર કરે છે અને આશીર્વાદ આપે છે કે જેમ તમે વિશ્વાસ અને મહેનતથી કામ કર્યું છે, તેમ તમારું જીવન હંમેશા સમૃદ્ધ રહેશે. આ શાંતિભરી ક્ષણોમાં આખું ગામ સ્થિર થઈ જાય છે. માત્ર દીવાના અજવાળામાં અને ભજનમાં સ્વરમાં સમય જાણે થંભી જાય છે. આ કહાની આપણને યાદ અપાવે છે કે જીવનમાં સાચી સમૃદ્ધિ પૈસાથી નહીં, પરંતુ શ્રદ્ધા, મહેનત અને એકતાથી આવે છે.
જ્યારે આપણે કુદરત સાથે જોડાઈને અને ઈશ્વર પર વિશ્વાસ રાખીને કાર્ય કરીએ છીએ, ત્યારે દરેક દિવસ પવિત્ર બની જાય છે. આ પવિત્ર ભાવ સાથે આ દ્રશ્ય અહીં પૂર્ણ થાય છે, પરંતુ આ સંદેશ આપણા હૃદયમાં સતત જીવંત રહે છે. તો મિત્રો, જો તમને આવી શાંત, લાંબી અને ભક્તિભરી કહાનીઓ ગમે તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો, તમારા પરિવાર અને મિત્રોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં ભાવપૂર્વક જય મેલડીમાં જરૂર લખજો મિત્રો. જય મેલડીમાં.